નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 3, પ્રકરણનું નામ છે સંખ્યા સાથે રમત, તેની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો સારો લાગે તો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 6 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો પ્રકરણ 3 છે તેનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. સાચા વિકલ્પની સામે પસંદ કરી તેનો ક્રમ બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. તો કોઈ પણ સંખ્યાનો અવયવ હંમેશા ખાલી જગ્યા નો જ હોય, સંખ્યાથી મોટો, ઓપ્શન બી. કોઈ પણ સંખ્યાના ખાલી જગ્યા અવયવી હોય, અસંખ્યા, ઓપ્શન સી. ત્રીજું છે 3 અને 40 વચ્ચેની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા ખાલી જગ્યા છે, ઓપ્શન ડી 37. 1758ને ખાલી જગ્યા વડે નિશેષ ભાગી શકાય છે, ઓપ્શન સી 2. પાંચમું છે 6785ને ખાલી જગ્યા વડે નિશેષ ભાગી શકાય છે, ઓપ્શન ડી 5. છઠ્ઠું છે 11 અને 17નો ગુસ્સા ખાલી જગ્યા છે, ઓપ્શન બી 1. સાતમું છે બે અવિભાજ્ય સંખ્યાઓનો લસા ખાલી જગ્યા છે, ઓપ્શન એ આવશે. આઠમું છે ખાલી જગ્યાને ખાલી જગ્યા સહ અવિભાજ્ય સંખ્યાઓ છે, 15 અને 16, ઓપ્શન એ. નવમું છે 40 અને 8નો ખાલી જગ્યા 8 છે, તો ગુસ્સા 8 છે. દસમું ખાલી જગ્યા એ 2 3 5 વડે વિભાજ્ય છે, 7770, ઓપ્શન સી. પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંનું પહેલું છે એક એ દરેક સંખ્યાનો અવયવ છે. બીજું દરેક સંખ્યા એ પોતાનો જ અવયવી છે. ત્રીજું કોઈપણ સંખ્યાની નાનામાં નાની અવયવી સંખ્યા પોતે હોય. ચોથું છે જે સંખ્યાને એક અને તે સંખ્યા પોતે એમ બે જ અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. પાંચમું છે ખાલી જગ્યા એ વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા નથી. છઠ્ઠું છે બે એકી સંખ્યાનો સરવાળો બેકી સંખ્યા જ મળે. આપેલી સંખ્યાઓના સામાન્ય અવયવમાં સૌથી મોટા અવયવને આપેલી સંખ્યાઓનો ગુસા કહેવાય. અને આઠમી ખાલી જગ્યા 70થી 80 વચ્ચે કુલ 3 અવિભાજ્ય સંખ્યાઓ છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખવાનું છે. તેમાંનું પહેલું, બેકી સંખ્યાને 2 વડે ભાગતા ભાગાકાર બેકી સંખ્યા જ મળે, ખોટું. બીજું, બધી અવિભાજ્ય સંખ્યાઓ એકી સંખ્યા છે, ખોટું. ત્રીજું, બે અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો એકી સંખ્યા જ હોય, ખોટું. અવિભાજ્ય સંખ્યાને એક જ અવયવ હોય, ખોટું. પાંચમું છે, એકી સંખ્યાઓનો ગુણાકાર એકી સંખ્યા જ હોય, ખરું. જો કોઈ સંખ્યા 5થી વિભાજ્ય હોય તો તે સંખ્યા 10થી પણ વિભાજ્ય હોય, ખરું. 12 અને 33 સહ અવિભાજ્ય સંખ્યાઓ છે, ખોટું. આઠમું છે, 5 અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા 1 છે, ખરું. જો કોઈ સંખ્યા 9થી વિભાજ્ય હોય તો તે સંખ્યા 3થી વિભાજ્ય હોય, ખરું. આપેલી સંખ્યાના અંકોનો સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાય, ખોટું. પ્રશ્ન 4, નીચેની સંખ્યાઓના પ્રથમ 4 અવયવી લખો. અવયવી એટલે 4નો ઘડિયો બોલવાનો, 4 દુ 8, 4 તરી 12, ચોકો ચોકો 16, 4 પંચા 20. ઓકે, તે જ રીતે 6નો 12, 8, 24 અને 30. 9નો ઘડિયો બોલો તો 18, 27, 36 અને 45. 13નો ઘડિયો બોલો તો 26, 39, 52 અને 65. પ્રશ્ન 5, નીચેની સંખ્યામાં અવિભાજ્ય સંખ્યાની નીચે લીટી કરો. અવિભાજ્ય તો 11, બીજામાં 37, ત્રીજામાં 41, ચોથામાં 53, પાંચમામાં 89 અને છઠ્ઠામાં 97. અવિભાજ્ય એટલે કે એવી એક સંખ્યા જે કોઈ ઘડિયામાં આવતી જ ના હોય. ધારો કે 20 છે તો 5 ચોક 20, તો આના અવયવ પડે છે. આના આ જે સંખ્યા છે આ બધી સંખ્યાના અવયવ પડતા નથી, એ કઈ ઘડિયામાં આવે નહીં. પ્રશ્ન 6, માંગેલી સંખ્યા લખો. 30થી 40 વચ્ચેની એકી સંખ્યાઓ આ પ્રમાણે છે. એકી સંખ્યાઓ પાછળ 1, 3, 5, 7 અને 9 આવે. બેકી સંખ્યા હોય એની પાછળ 2, 4, 6, 8 અને 0 આવે. ઓકે, આ પ્રમાણે સંખ્યા લખેલી છે. પ્રશ્ન 7, 5 વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યા નીચે લીટી કરો. તો પહેલું, આ બીજું અને આ ચોથું, અને 5 વડે નિશેષ ભાગી શકાય છે એટલે ભાગાકાર કરો તો તેનો જવાબ મળે, પોઈન્ટમાં જવાબ નહીં આવે. પ્રશ્ન 8, નીચેની સંખ્યાઓનો ગુસા શોધો. તો 54 અને 72નો ગુસા, તો આ 54 અને 72 છે તેમાંથી આ 2 2 સરખા, આ 3 3 લઈ લીધા, ફરીથી આ 3 3 લઈ લીધા. ઓકે, હવે બીજું કંઈ આવતું નથી. તો આ 2 3 અને 3, તો 3 દુ 3 તરી 9 દુ 18, તો આનો જવાબ આવશે ગુસા 18. તે જ રીતે 40 અને 64નો આવશે 8.
પ્રશ્ન 9 છે, હવે લસા શોધવાનો છે. 50 અને 40નો લસા શોધતા આપણને જવાબ 200 મળશે. આ જે દરેક છે તેનો અહીંયા ગુણાકાર કરી દેવાનો છે. બીજાની અંદર લસા આવશે 108. પ્રશ્ન 10, નીચે આપેલ ખાલી જગ્યામાં સૌથી નાનો અંક મૂકો જેથી સંખ્યા 3 વડે નિશેષ ભાગી શકાય. સૌથી નાનો અંક તો અહીંયા 2, આમાં 1, અહીંયા 0 અને અહીંયા 2. 3 વડે નિશેષ ભાગી શકાય તે માટે છે. પ્રશ્ન 11, એક્સની જગ્યાએ શું મૂકીએ તો સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય? તો આ પહેલું છે તેની ગણતરી કરીએ આપણે, તો એક્સની જગ્યાએ 6 મૂકીએ તો 11 વડે ભાગી શકાય, અહીંયા 6. બીજાની અંદર છે આ એક્સની જગ્યાએ આપણે 1 મૂક્યું તો 1 મૂકો તો 11 વડે નિશેષ ભાગી શકાય. ત્રીજાની અંદર અહીંયા એક્સ છે એની જગ્યાએ 7 મૂકેલું છે અને ચોથાની અંદર આ એક્સ છે તેની જગ્યાએ 9 મૂક્યા છે. તો આ પ્રમાણે આંકડા મૂકતા આ પ્રમાણે તો તેને 11 વડે નિશેષ ભાગી શકાય. પ્રશ્ન 12, નીચેની સંખ્યાના બધા અવયવ શોધો. તો આ 30નો અવયવ, તો અહીંયા પહેલા 30 એકા 1, પછી 2 લો તો કે 15 દુ 30, 3 દાન 30, 5 છંગ 30, એ રીતના 42, 42 એકા 42, 21 દુ 42, 14 તરી 42, 6 સિત્તા 42, 52, 52 એકા 52, 26 દુ 52, 13 ચોક 52. આ બધા તેના અવયવ આ રીતે લખાય. નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવ શોધો. અવિભાજ્ય અવયવ તો પહેલા 2, તો 24 ગુણ્યા 2, આ 2ના 2 લખી દેવાના. 24 વધ્યા તો 24ના 12 દુ 24. ચલો આ 2ના 2 અહીંયા લખી દીધા. હવે 12ના 6 દુ 12. ચલો પછી આ 3 3 અહીંયા લખી દીધા. હવે 3 દુ 6. ઓકે, આ રીતે અવયવ અવિભાજ્ય અવયવ પાડવાના છે. તે જ રીતે આ 72 અને 56ના પાડી દેવાના છે. પ્રશ્ન 14, માગ્યા મુજબની સંખ્યાઓ લખો. પહેલું, 8 વડે નિશેષ ભાગી શકાય પરંતુ 9 વડે નિશેષ ભાગી ન શકાય તેવી 3 સંખ્યા લખવાની છે. તો 16, 24 અને 40, જેને 8 વડે નિશેષ ભાગી શકાય છે પરંતુ 9 વડે ભાગી શકાતી નથી. બીજું છે 5 વડે નિશેષ ભાગી શકાય પરંતુ 10 વડે નિશેષ ન ભાગી શકાય. તો 15, 25 અને 35, જે આ બધાને 5નો ઘડિયો, 5 તરી 15, 5 5 25, 7 પંચો 35, તો 5 વડે ભાગી શકાય પણ 10 વડે આને ભાગી શકાય નહીં.
જાતે કરીએ, તેની અંદર તમારો અને તમારા 10 મિત્રોના મોબાઈલ નંબરના છેલ્લા 4 અંકો મેળવો અને નોંધો. આ સંખ્યાઓ કઈ કઈ સંખ્યા વડે વિભાજ્ય છે તેની નોંધ કોષ્ટકમાં લખો. તો અહીંયા છેલ્લા 4 આંકડા છે અહીંયા લીધા છે, તો 2450, તો તેને 2 વડે ભાગી શકાય, 5 વડે અને 10 વડે ભાગી શકાય. તે જ રીતે આ 2430 છે તેને કેટલા વડે ભાગી શકાય? તો 2 વડે, 3 વડે, 5 વડે, 9 વડે અને 10 વડે. તો આ છેલ્લા 4 આંકડા મોબાઈલ નંબર લીધેલા છે. અહીંયા મેં આશરે મારી રીતે લખેલું છે અને આ રીતે નીચે જ ભાગી શકાય તે પણ અહીંયા લખેલું છે. આ પ્રમાણે તમારે કરવાનું છે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.